જો ભાઈ, હું થોડોક લેણામાં આવી ગયો ને એટલે મારા જમીન બધી વેચી નાખવી છે.
કેટલા વીઘા હે?
આ બધે છે ને ભાઈ આઠ વીઘા હે.
તો કેટલામાં વેચવી હે?
મારા ભાઈ બે કરોડ માં બધી દઈ દેવી છે.
ભાઈ, બે કરોડ એટલા બધા ન હોય, દોઢ કરોડ માં નક્કી કરો.
ભાઈ, દોઢ કરોડ માં મારી પાછળ કાંઈ ન હોતે.
તો ભાઈ રેવા દ્યો.
હા ભાઈ, હાલો ને, હાલશે દોઢ કરોડ માં, ફાઈનલ કરો.
હા, તો દોઢ કરોડ માં ડન કરો. પાંચ મિનિટ ખમો, પાર્ટી આવે જ છે.
હાલો ભાઈ, કઈ જમીન વેચવાની છે?
આ દેખાય ઈ.
કેટલામાં વેચવાની છે?
બે કરોડ માં.
હા ભાઈ, આ જમીનના બે કરોડ રૂપિયા થોડી ના હોય. આપણે જમીનના ડાયરેક્ટ માલિક હારે જ વાત કરીએ.
તો ભાઈ, જમીન તમારી છે ને?
હા.
હાલો તો ભાઈ, સાઈડમાં થોડું કામ છે તમારું. બે મિનિટમાં જમીનની વાત કરીને આવું હો ભાઈ.
હા ભાઈ.
અ ભાઈ, આ જમીનના ભાવ તમે શું મૂક્યા હે?
દોઢ કરોડ.
તો ઓલા ભાઈ તો બે કરોડ કે મને.
ભાઈ, દલાલ પચાસ લાખ ની કટ ખાઈએ વચમાં.
તો ભાઈ, આપણે બે સમજી જાય, દલાલના ખોટા પચાસ લાખ રૂપિયા આપણે નથી દેવા. તમે જમીનનો ભાવ બોલો.
ભાઈ, ઈ તમને બે કરોડ કે એનું ને એને મારું ને આપણે એક ને સિત્તેર માં ડન કરી.
ઓકે, ડન, હાલો ભાઈ. તો ભાઈ, આપણે કેવું નાટક કરીને કે દલાલને ખબર ન પડી જોઈએ કે આપણે જમીન લઈ લીધી છે.
ઓકે, હાલો.
હાલો. એલા ભાઈ, હવે જમીન હોય ખાર વાળી? એલા, તારી જમીન હે કઈ?
અરે
એલા ભાઈ, તું કેવી પાર્ટી લાવ્યો હો? હવે જમીન હોય કે ભાઈ?
હું થયું હું થયું
અરે ભાઈ, નથી વેચવી તને જમીન.
અરે ભાઈ, આવો માણા ક્યાં હોય? હાલે ભાઈ, નીકળ, નથી લેવી તારી જમીન.
હા ભાઈ, નથી લે વેચવી તને.
નીકળ હાલ, નીકળ હાલ.
એટલે આ બે બાજુ અમારે પચાસ લાખ નું નુકસાન આવ્યું.